Navsari જિલ્લા પોલીસ અને તબીબની ઓગણપચાસ જેટલી ટીમે એકસો ચોર્યાસી મેડિકલ સ્ટોરમાં તપાસ હાથ ધરી હતી, જેમાં પાંચ જેટલી મેડિકલ સ્ટોરને નોટિસ પાઠવવામાં આવી છે. ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરતા મેડિકલ સ્ટોર્સના લાયસન્સ ધારક તથા સંચાલકો વિરુદ્ધ રાજ્યમાં પોલીસ અને તબીબની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી હતી. નશાકારક સિરપનું વેચાણ કરતા મેડિકલ સ્ટોર્સના લાયસન્સ ધારક તથા સંચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા તમામ પોલીસ સ્ટેશનોના અધિકારીઓને સૂચના આપી અને તબીબ સાથે ચાલીસથી વધુ ટીમ બનાવી જિલ્લામાં આવેલ એકસો ચોર્યાસી મેડિકલ સ્ટોરમાં તપાસ કરતા ગ્રામ્ય પોલીસમાં બિલીમોરામાં દુકાનદાર દ્વારા પ્રતિબંધિત શેડ્યુલ એચ વન દવા વેચાણ કરતા હોય, વાંસદામાં પરમિટ કરતા વધુ દવાનો સ્ટોક, મરોલી પોલીસ વિસ્તારમાં એક્સપાયરી દવાનું વેચાણ કરતા એક મેડિકલ સ્ટોર અને ટાઉન પોલીસ વિસ્તારમાં એચ વન દવા રજીસ્ટર કર્યા વિના વેચાણ કરતા એક મેડિકલ સ્ટોર મળી આવતા તમામને નોટિસ આપવામાં આવી હતી. Bureau report, N T C News, Navsari.